ગણેશ ચતુર્થી પર પહેલાંના સમયમાં જે રીતે લાડુ બનાવતા એ રીતે આજે લાડુ બનાવીએ. તો 1.5 કપ જેટલો આપણે જાડો રવો લેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં 1/3 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. તો અહીં મેં જાડો લોટ લીધો છે, એ ખાસ ધ્યાન રાખજો, જે આપણે એમાંથી ભાખરી કરીએ તે કરકરો લોટ લેવાનો છે. ત્યાર પછી અહીં આપણે 3 ટેબલ સ્પૂન પ્રમાણે ઘી ઉમેરવાનું છે અને તેમાં મોણ કરવાનું છે. તો ઘી ઉમેરવાથી છે ને લાડુનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો પહેલાં જો આ રીતે મોણ કરી લેવાનો છે અને આપણે આ લાડુમાં કોઈ પ્રકારની ચાસણી પણ નથી કરવાનો કે નથી પાક લેવાનો. ત્યાર પછી આપણે 1 કપ જેટલું હુંફાળું ગરમ પાણી લીધું છે, પરંતુ હંમેશા થોડું થોડું પાણી કરીને ઉમેરવું કે જેથી આપણને ખબર પડે કે પ્રોપર કેટલું પાણી જોશે. તો લોટ અહીં રવો લીધો છે એટલે થોડો ઢીલો જ બાંધવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું, કઠણ નથી બાંધવાનું. તો થોડું થોડું જો આવી રીતે પાણી ઉમેરતા જશું અને લોટને બાંધતા જવાનું છે. તો ચૂરમાના લાડુ આપણા ઘરે બનતા હોય છે, તો આપણે આજે એક અલગ પ્રકારના જૂના સમયના લાડુ બનાવીએ કે જે પહેલાંના સમયમાં પણ બનાવતા. તો આ રીતે સોફ્ટ લાડુનો લોટ મેં બાંધ્યો છે. ત્યાર પછી જુઓ ને તો 3/4 કપ જેટલું પાણી વપરાયું છે. 5 મિનિટ માટે રેસ્ટ આપીએ, જેથી સોજી છે ને એ પાણી એબ્ઝોર્બ કરી લે. ત્યાર પછી જોઈએ તો આવો સોફ્ટ જ લોટ છે, બિલકુલ વધારે પડતો કઠણ નથી થયો, કેમ કે લોટને આપણે સોફ્ટ જ બાંધ્યો હતો. થોડોક ભાગ હાથમાં લઈ આ રીતે લુવું કરી લેશું અને ત્યાર પછી આપણે તેનો મુઠિયા જેવો આવો નાનો શેપ આપી દેશું. તો આ રીતે બધા જ મુઠિયા વાળી લીધા છે. ત્યાર પછી આપણે હવે તેને તળવાના છે. તો અહીં ગેસની ફ્લેમ આપણે ધીમાથી મીડિયમ રાખીશું અને ટેમ્પરેચર પણ મીડિયમ જ રાખવાનું છે. જો વધારે તેલ ગરમ હોય તો બધા મુઠિયા લાલ થઈ જાય છે. હવે હલાવતા હલાવતા જશું અને તેને આ રીતે જ તળવાના છે ધીમા ગેસ પર જ. ખાસ ધ્યાન રાખીશું કે એકદમ લાલ ન થઈ જાય. ત્યાર પછી જો આપણે મુઠિયા નથી તળવા તો પછી આ રીતે મોટો લુવો લેવાનો છે અને ત્યાર પછી તેને આ રીતે વણવાનું છે. તો થોડુંક વણાઈ જાય ત્યાર પછી આ રીતે મોટું લુવું કરી લેશું અને ત્યાર પછી તેને વણવાનું છે. તો વણવામાં ખાસ ધ્યાન રાખીશું કે જેવી રીતે ગુજરાતી ભાખરી હોય છે, કાઠિયાવાડી ભાખરી, એવી રીતે વણવાનું છે, આ રીતે જાડું. તો કાઠિયાવાડી ભાખરી આ રીતે જ હોય છે. ત્યાર પછી જોઈએ તો આપણે રોટલીની જે તવી છે તેને ઘીથી ગ્રીસ કરી લેશું અને 1 ટેબલ સ્પૂન જેટલું ઘી પણ સાથે જ ઉમેરશું અને ત્યાર પછી બંને બાજુ આવી રીતે ગોલ્ડન કલરની થાય એવી રીતે ધીમે ધીમે જ શેકાવા દેવાની છે. ફાસ્ટ ફ્લેમ નહીં કરીએ, નકર ઉપર ડિઝાઇન આવશે, અંદર કાચી રહેશે, કેમ કે આ ભાખરી કેવી છે, જાડી છે. તો ધીમે ધીમે શેકશું તો અંદર સુધી શેકાશે. તો મુઠિયા નથી કરવા તો એના ઓપ્શનમાં તમે આ રીત પણ યુઝ કરી શકો છો. તો જો સરસ એવી બંને બાજુ શેકાઈ ગઈ છે ધીમા ગેસ પર અને આવી રીતે થોડી થોડીક લાઇટ ડિઝાઇન પણ આવી ગઈ છે. ત્યાર પછી હવે મુઠિયા અને ભાખરી ઠંડુ થાય ત્યાં સુધીમાં 3/4 કપ જેટલી ચણાની દાળ લેવાની છે. તેને ધીમા ગેસ પર આપણે 3-4 મિનિટ શેકવાની છે. તો શેકાવાની સુગંધ પણ સરસ આવે છે દાળની અને ભેજ હશે એ પણ દૂર થશે અને ક્રિસ્પી થશે દાળ. તો આ રીતે 3-4 મિનિટ જ શેકવાની છે, તેની ઉપર આમ ડિઝાઇન આવે એવી રીતે નથી શેકવાની. હવે દાળ ઠંડી થઈ જાય ત્યાર પછી તેને આપણે ગ્રાઇન્ડ કરીશું એટલે સરસ એવું તેનો પાવડર થશે. તો એને ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે કરકરો કરવાનો છે, ઝીણો નથી કરી લેવાનો, થોડોક કણીવાળો રાખવાનો છે. ત્યાર પછી આ લોટ છે તેને આ રીતે એક નાની એવી કથરોટમાં લઈ લેવાનો છે. ત્યાર પછી એક નાનું એવું પેન લીધું છે મેં અને તેમાં 1 ટેબલ સ્પૂન પ્રમાણે ઘી ઉમેરી દીધું છે અને અહીં આપણે દૂધ પણ સાથે ઉમેરવાનું છે. તો 2 ટેબલ સ્પૂન પ્રમાણે દૂધ ઉમેરવાનું છે. તો તેને આપણે હુંફાળું ગરમ કરી લેશું. તો જુઓ, હુંફાળું ગરમ કરવાનું છે, બહુ આમ એકદમ આપણે આંગળીથી ટચ કરીએ અને ગરમ લાગે તેવું નહીં, થોડુંક સતપ ગરમ હોય તેવું કરવાનું છે. તો લોટમાં આપણે તેને મિક્સ કરતા જશું હળવા હાથે. અને હવે જો બધું જ્યારે મિક્સ થઈ જાય ને ત્યાર પછી આ રીતે દબાવી દઈશું. જેમ આપણે મોહનથાળમાં કેવી રીતે ધાબો દઈએ છીએ એવી રીતે જ કરવાનું છે. ત્યાર પછી આપણે તેમાં 1/8 કપ એટલે કે 1/4 કપ છે તેનું અડધું આપણે ઘી લેશું. ઘી ગરમ થાય છે ત્યાં સુધીમાં જુઓ, અહીં મેં કાજુ અને બદામ લીધા છે અડધા કપ પ્રમાણે આ રીતે મિક્સમાં, અને તેને આપણે છે ને ચોપરની અંદર આ રીતે કટિંગ કરી લેવાનું છે. તમે ખાવણીની અંદર પણ ખાંડી શકો છો અને આ રીતે ચોપરમાં પણ ચોપ કરી શકો છો. આ રીતે કરવાથી એક સરસ સરખા ટુકડા થશે. હવે ઘી ગરમ થઈ જાય પછી એમાં આપણે ઉમેરીને તેને સેજ શેકી લેવાના છે, થોડાક એવા ક્રિસ્પી કરવાના છે. તો આ રીતે શેકાઈ ગયા છે અને ત્યાર પછી તેને આપણે અલગ પ્લેટમાં લઈ લઈએ અને થોડા ઠંડા થવા દેવાના છે. ત્યાર પછી અહીં જુઓ તો જે આપણે ધાબો દીધો હતો લોટમાં તેને 10 મિનિટથી 5 મિનિટ આપણે રેસ્ટ આપવાનો છે, એ ખાસ ધ્યાન રાખીશું એટલે સરસ એવી તેમાં કણી બની જાય. તો હવે જુઓ, બધું લોટ આ રીતે બંને હાથથી ઘસીને આ રીતે ક્રમલી કરી લઈશું, અથવા તમે ઘઉંનો જે ચાવણો આવે ને ચાળવાનો તેમાં પણ તમે ચાળી શકો છો, એટલે એક સરખું ટેક્સચર આવે. જો ગાંગડી મોટી હોય તો એ પ્રોસેસ ખાસ કરી લેવાની, ચાળી લેવાનો. ત્યાર પછી જુઓ, ડ્રાયફ્રૂટ આપણે રોસ્ટ કરીએ ને તો થોડુંક એવું ઘી વધી ગયું છે, તો તેની સાથે જ આપણે લોટને અહીં ઉમેરી દેવાનો છે. પહેલાં તો છે ને લોટને મિક્સ કરી લેશું એટલે આપણને ખ્યાલ આવે કે કેટલું આપણે ઘી ઉમેરશું. તો બધું જે અંદર આપણે વાસણમાં ઘી છે તેની સાથે પહેલાં લોટને આવી રીતે મિક્સ કરી લેવાનો છે અને ત્યાર પછી આપણે ઘી ઉમેરી લઈએ. તો અહીં જુઓ, 1/4 કપ જેટલું મેં ઘી લીધું છે અને અહીં થીણું ઘી છે એટલે કે જાડું ઘી છે. અને જુઓ, તમારે જાડું ઘી ન હોય ને પતલું હોય ને તો 2 ચમચી જ વધારે ઉમેરવાનું છે. તો આ રીતે મિક્સ કરતું જવાનું છે અને જુઓ, ધીમે ધીમે જેવું ઘી ગરમ થાય એટલે આ રીતે લોટ શેકાતો જશે અને આ રીતે ઢીલો થતો જશે. એટલે અત્યારે લોટ જુઓ પીળો છે, તેને આપણે રતાશ પકડાવવાની છે, લાલ કરવાનો છે. તો ધીમે ધીમે શેકાય છે ને ત્યાં સુધીમાં જુઓ, મુઠિયા અને જે આપણે ભાખરી બનાવી હતી ને તે ઠંડા થઈ ગયા છે.
તો તેના જો
આ રીતે ટુકડા કરી લેવાના છે અને ત્યાર પછી આપણે તેને બે બેચમાં ગ્રાઇન્ડ કરવાના છે, એક સાથે ગ્રાઇન્ડ નહીં કરવાનું. તો જો આ રીતે થોડુંક મેં અડધો ભાગ નાખી દીધો છે મુઠિયા અને ભાખરીનો અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો તેનો પાવડર કેવો કરવાનો છે, થોડોક કણીવાળો, એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, તો લાડવો સરસ લાગશે ખાવામાં. તો થઈ ગયો છે. ત્યાર પછી ચણાનો લોટ છે શેકાઈ રહ્યો છે, એ પણ સરસ એવો જુઓ લાલાશ થઈ ગયો છે, લાલાશ પકડી ચૂકી છે તેને. તો આ રીતે થોડોક રાતો થાય એટલે કે લાલ થાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાનો છે. બધી કણી પણ સરસ દેખાતી હતી. તો ધીમા ગેસ પર ખાસ કરીને તેને શેકવાનો છે અને ગરમ ગરમ જે આ લોટ શેક્યો છે ને તે જુઓ આ રીતે ખાડો કરી વચ્ચે ઉમેરી દેશું. કાજુ બદામ જે શેક્યા હતા એ, અને સાઈડમાં મેં છે ને 2 ચમચી જેટલી પિસ્તાની કતરણ પણ શેકી હતી તે ઉમેરી દઈએ. ત્યાર પછી 4 ચમચી પ્રમાણે પીળી સૂકી દ્રાક્ષ અને 3/4 કપ પ્રમાણે એટલે કે 0.75 કપ પ્રમાણે ખાંડ છે, વજનમાં જોઈએ તો 200 ગ્રામ છે. અને તેની સાથે 3 એલચી ઉમેરી દેશું. અને આ છે આપણે જે જાયફળ આવે તેનો નાનો ટુકડો ઉમેરી દઈએ, જેનો સ્વાદ લાડવામાં બહુ સરસ લાગશે. તો જૂના સમયમાં છે ને આ બધા મસાલા ઉમેરીને લાડવા, જેનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો ખાંડનો પાવડર કરીને આપણે ઉમેરી દીધો છે. ત્યાર પછી અહીં જોઈએ ને તો 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ઘી છે અને થોડું થોડું આપણે ઉમેરતા જવાનું છે, એક સાથે નથી ઉમેરી દેવાનું, કેમ કે બહુ ઘીની અહીં જરૂર નહીં પડે. એટલે આપણે જો ચણાનો લોટ શેક્યો તેમાં પણ ઘી હતું, ડ્રાયફ્રૂટમાં પણ ઘી છે, સાથે આપણે મોણ પણ કર્યું હતું. આ બધું જ ઘી અહીં મિક્સ થશે એટલે જરૂર પડે એવી રીતે જ ઘી ઉમેરતા જશું. અને જો મિક્સ થઈ ગયું છે આ રીતે બધું જ સરસ રીતે. અને ત્યાર પછી છે ને લાડવો વાળી જોવાનો. જો લાડવો તમારો છૂટો થઈ જાય તો ફરીથી આપણે એકાદ બે ચમચી, એકાદ બે ચમચી એવી રીતે ધીમે ધીમે ઉમેરતું જવાનું. અહીં જુઓ લાડવો સરસ એવો વળી ગયો છે. આ રીતે જ્યારે વળી જાય ને એટલે એકદમ પરફેક્ટ તેમાં બાઇન્ડિંગ આવી ગયું છે. તો એટલું ઘી જેવો વપરાયું છે. તો 3/4 કપ હતું ને એમાંથી 1/4 કપ જેટલું વધી ગયું છે. તો અડધા કપ જેટલું જ ઘીનો વપરાશ થયો છે. તો બધા જ લાડવા જો સરસ રીતે વાળી લીધા છે. અને રવામાં જ્યારે બેસન મિક્સ થાય છે ને ત્યારે આ લાડવાનો ટેસ્ટ બહુ સરસ વધી જાય છે. તો રવાના તો આપણે લાડુ બહુ બનાવીએ છીએ, પરંતુ જૂના સમયમાં છે ને ચણાના લોટનો વિશેષ ઉપયોગ થતો હતો. તો આ ચતુર્થી ઉપર છે ને તમે આ રીતે રવા બેસનના લાડુ બનાવજો કે જે જૂના સમયના છે અને ટેસ્ટ તો બહુ સરસ છે. અને પહેલી વાર બનાવશો ને તો પણ બહુ સરસ આ લાડુ થવાના છે. જો કેટલા સરસ સોફ્ટ છે, ટેસ્ટ તો એનાથી પણ સરસ છે. અને જો ચૂરમાના લાડુ તમારે રીત જોવી હોય તો મને કોમેન્ટમાં લખજો, હું તમારી સાથે લિંક શેર કરીશ. મેં 2થી 3 રેસીપીઓ એવી આપી છે ને કે તમને એકદમ પરફેક્ટ માપ સાથે ચૂરમાના લાડુ બનાવી શકશો. અને વળી આ જે મિશ્રણ રેડી થયું હતું ને તેમાં તમે modak પણ બનાવી શકો છો. તો બહુ સરસ એવા લાડુ બને છે રવા બેસનના. એકવાર ટ્રાય કરજો, કેમ કે આ જૂની રીત છે જે આપણા ગરડા બા હતા, દાદી હતા એ બનાવતા હતા. તો ટ્રાય કરો, શેર કરો.